અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં કેટલાક યુવકો દ્વારા યુવતીને બોલાવી રસ્તા ઉપર જ જન્મદિવસની ડાન્સ પાર્ટીનું આયોજન કરાયું હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવરાત્રીના તહેવારો દરમિયાન વડોદરાના ગરબામાં કપલના કિસિંગ વિડીયોના કારણે વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ હવે અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં કેટલાક યુવકો દ્વારા યુવતીને બોલાવી રસ્તા ઉપર જ જન્મદિવસની ડાન્સ પાર્ટીનું આયોજન કરાયાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં યુવકો અને યુવતી ફક્ત ડાન્સ નથી કરતા, પણ બીભત્સ ચેનચાળા કરતા પણ જોવા મળી રહ્યા છે. પોલીસે વીડિયો મામલે તપાસ શરૂ કરી વિડીયોમાં દેખાતા શખ્સની શોધખોળ શરૂ કરી છે. આ મામલે આગામી સમયમાં ગુનો નોંધાઈ છે. જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એ અમદાવાદના કુબેરનગર વિસ્તારનો છે. આ વિસ્તારમાં રહેતા એક યુવક દ્વારા પોતાનો જન્મદિવસ હોવાથી બર્થડે પાર્ટીનું આયોજન કર્યું હતું. રસ્તા ઉપર આયોજિત બર્થડે પાર્ટીમાં ડાન્સ કરી રહેલા યુવકોની સાથે એક યુવતી પણ હાજર હતી. બર્થડે બોય અને યુવતી ડાન્સ દરમિયાન બીભત્સ હરકતો કરતા પણ જોવા મળી રહ્યા છે. જ્યારે એક યુવક યુવતી ઉપર ચલણી નોટોનો વરસાદ કરી રહ્યો છે. તો IntimeNews આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી.